રાજ્યમાં કોરોના વાયરસે ફરી એકવાર ચિંતા વધારી નાખી છે. બનાસકાંઠાના પાલનપુરમાં 11 વર્ષના બાળકને કોરોના પોઝિટિવ જાહેર કરાયો છે અને બાળકમાં કોવિડ-19ના લક્ષણો જણાતા તેનો રિપોર્ટ કરાવવામાં આવ્યો, જેમાં તે પોઝિટિવ આવ્યો. બાળકને હોસ્પિટલમાં દાખલ કરવાને બદલે ઘરમાં જ આઇસોલેટ કરવામાં આવ્યો છે. બાળકની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે અને તેને આરોગ્ય વિભાગની ગાઈડલાઇન્સ મુજબ સારવાર આપવામાં આવી રહી છે. આજ મુદ્દે સંવાદદાતા મુખજી ફોનલાઈન પર. મુખજી, એક તરફ રાજ્યમાં કોરોનાના કેસ હવે વધી રહ્યા છે, ત્યારે પાલનપુરમાંથી એક 11 વર્ષના બાળકને કોરોના પોઝિટિવ જાહેર કરવામાં આવ્યું છે. શું સ્થિતિ મુખજી?
જયપુર ફરી એકવાર કોરોના કે દસ્તક દીધી છે, ત્યારે પાલનપુરમાં પણ કોરોનાનો પગ પેસારો જોવા મળેલ છે. એક 11 વર્ષનો બાળક જે કોવિડ પોઝિટિવ આવ્યો છે અને કોવિડ પોઝિટિવ બાળકને તેના ઘરમાં જ આઇસોલેટ કરાયો છે અને સમગ્ર જે આરોગ્યની ટીમ દ્વારા સમગ્ર રીતે કોરોનાની જે રિપોર્ટ આવે છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે અને ખાનગી હોસ્પિટલમાં અત્યારે સારવાર દરમિયાન કોવિડના લક્ષણો જે જણાતા ટેસ્ટ કરવામાં આવ્યું છે તેમાં કોરોના પોઝિટિવના લક્ષણો જણાતા તેમને પોતાના ઘરમાં જ આઇસોલેટ કરાયા છે અને આ બાબતે સમગ્ર આરોગ્ય વિભાગ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે અને બાળકને જે રિપોર્ટ આવ્યો છે જેને લઈને તપાસ પણ હાથ ધરાઈ છે અને સારવાર માટેની પણ તૈયારીઓ હાથ ધરાઈ છે.
જી બિલકુલ મુખજી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજ્યમાં ફરી કોરોનાનો કહેર વધ્યો છે અને આણંદ જિલ્લામાં આ પ્રથમ કોરોનાનો કેસ આવ્યો છે. જણાવી દઈએ, પેટલાદનો એ વ્યક્તિ જેને કોરોના થયો છે અને કોરોનાનો કેસ આવતા તંત્ર દોડતું થયું છે, તો કાર્યવાહીનો ધમધમાટ પણ તેજ કરવામાં આવ્યો. તેની સારવારની પણ એ વ્યવસ્થા કરવામાં આવી છે અને વધુ કેસ ના આવે તેના માટે પણ તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા ઘનશ્યામ ફોનલાઈન પર. ઘનશ્યામ, આણંદ જિલ્લામાં પણ હવે કોરોનાનો કેસ આવ્યો છે. પેટલાદમાંથી એક વ્યક્તિ પોઝિટિવ આવી છે. શું સ્થિતિ?
અંકુર, ચોક્કસથી જે રીતે કોરોનાએ પુનઃ માથું ઉચક્યું છે ત્યારે આણંદ જિલ્લામાં સૌપ્રથમ પેટલાદ શહેરમાંથી એક કોરોના પોઝિટિવનો કેસ મળી આવ્યો છે. મહત્વની વાત એ છે કે જે કોલેજ ચોકડી છે ત્યાં યોગી સોસાયટી વિસ્તાર છે તે વિસ્તારમાંથી એક કેસ મળી આવ્યો છે. તેને લઈને જે તંત્ર છે તે દોડતું થયું છે. હાલ જે કોરોનાનો જે પેશન્ટ છે તેને સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ બીજી તરફ એક કેસ પેટલાદમાં આવતા હવે જો સ્થાનિક લોકો છે તેમાં પણ ફફડાટ વ્યાપ્યો છે. અંકુર.
જી બિલકુલ ઘનશ્યામ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ગુજરાતમાં કોરોના વાયરસના કેસમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે અને રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 5 નવા કેસ નોંધાયા છે અને જેમાંથી અમદાવાદમાં જ 5 કેસ સામે આવ્યા અને આ ઉપરાંત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત જ્યાં પણ કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં રાજકોટ, કડીમાં એક એક કેસની પુષ્ટિ થઈ છે. મે મહિનામાં અત્યાર સુધીમાં રાજ્યભરમાં કોરોનાના કુલ 40 કેસ નોંધાયા છે, જેમાંથી 33 કેસ હાલ એક્ટિવ છે. આ આંકડાઓએ આરોગ્ય વિભાગ અને રાજ્ય સરકારની ચિંતામાં વધારો કર્યો છે. અમદાવાદમાં સૌથી વધુ કેસ નોંધાયા છે.